સિહોર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે આગેવાનોનો સન્માન સમારોહ અને ભોજન સમારોહ યોજાયો.
હા, આરતી શરૂ.
નામની નાની પુસ્તિકા એ આજે બહાર પાડવેલી છે આપણે. અને જે બ્રાહ્મણ બંધુઓ, ભાઈઓ, જે સંધ્યા જેને નથી આવડતી અથવા તો જેને શીખવાની ઉત્કંઠા છે એને બધાને આજે અહીંથી વિતરિત કરવાની છે. સામે જ્યાં લખવા માટે બેઠા છે ભાઈઓ, ડોનેશન લખવા માટે, દાન લખવા માટે ત્યાં આપણે રાખેલી છે, ત્યાંથી લઈ લેવી. અહીંયા મંચ ઉપર બેઠેલા મહાનુભાવોને અહીંયા જ આપણે વિતરિત કરી દઈએ છીએ. જય જય પરશુરામ.
જય જય પરશુરામ. આભાર શાસ્ત્રીજી. શંખનાદ ન્યૂઝ ચેનલના શ્રી મિલનભાઈ કુવાડિયા ઉપસ્થિત છે, તો તેમને વિનંતી કરું કે સ્ટેજ પર તેમનું સ્થાન ગ્રહણ કરે. મિલનભાઈ પધારો, પધારો મિલનભાઈ.
ભાવેશભાઈ બ્રાહ્મણ ન કહેવાય, તો બ્રાહ્મણને પણ બ્રાહ્મણ બનવા માટે ગાયત્રી અને ત્રિકાળ સંધ્યાની ખૂબ જરૂરી. સોનલબેન જોશી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેમને વિનંતી કરું કે પુષ્પ અને ખેસ દ્વારા સ્વાગત થયા બાદ આપણા
જન્મોત્સવ નિમિત્તે અહીં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તેમજ બ્રહ્મ અગ્રણીઓ તેમજ સિહોર શહેરના.
આટલી ગરમી હોવા છતાં 38-40 ડિગ્રી બહાર તાપમાન છે, છતાંય તે સવારે ખારાકુવા ચોકથી લઈ બંધન પાર્ટી પ્લોટ સુધી બહોળી સંખ્યામાં ભાઈઓ, વડીલો સાથે બહેનો અને દીકરીઓ પણ જોડાય, તો દરેકને ખૂબ ખૂબ અભિનંદન. આ જ રીતે વર્ષો વર્ષ જે આપણો સમય હોય છે 8:30 9 આપણે પ્રસ્થાન કરી જ લઈએ છીએ. 2011ની અંદર ગ્રુપની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ ફૂલની એક એક પાંદડી જેમ હોય એમ વીણી વીણીને અત્યારે એક મોટું વટવૃક્ષ થઈ ગયું છે, જેની નોંધ ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર લેવામાં આવે છે. તે આપ સૌને આભારી છે. 2011થી રમેશભાઈ ઓઝાના સાનિધ્યમાં આજ બંધન પ્લોટ પાર્ટી ખાતેથી આપણે આપણી શરૂઆત કરેલી. ત્યારબાદ આપણે દર વર્ષે જે આપણો આ કાર્ય આપણા સમાજના સિહોર શહેર અને તાલુકામાં જે કોઈ આપણા વડીલો.
આ દરેક બાળકીઓમાંથી એક બંસીબેન જે ધોરણ 5માં અભ્યાસ કરે છે તે અહીં આપણને પરશુરામ દાદા વિશે થોડીક વાત કરવા માંગે છે.
મારી શાળાનું નામ શ્રી જમણવા પ્રાથમિક શાળા છે. હું આજે તમને પરશુરામ ભગવાન વિશે કાંઈક કહેવા માંગુ છું, તો શાંતિપૂર્વક સાંભળવા નમ્ર વિનંતી. ઓમ જામનગ્ન્યાય વિદ્મહે મહાવીરાય ધીમહિ તત્નો પરશુરામ પ્રચોદયાત. ભગવાન પરશુરામ જમદગ્નિ ઋષિ અને રેણુકાના પુત્ર રૂપે વૈશાખ સુદ ત્રીજના અક્ષય તૃતીયાના રોજ પ્રકટ થયા હતા. તેઓ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. તેણે આ પૃથ્વીને 21 વખત ક્ષત્રિય વિહોણી કરી નાખી હતી અને ક્ષત્રિય કુળનો નાશ કર્યો હતો. હું આજે તમને મહાભારતના કર્ણ અને ભગવાન પરશુરામનો પ્રસંગ કહીશ. ભગવાન પરશુરામે આખી પૃથ્વીને કશ્યપ ઋષિને દાન કરી દીધી હતી. તેઓએ પોતાના અસ્ત્ર શસ્ત્ર પણ ઋષિઓને દાન કરી દીધા હતા.
રાજકારણમાંથી પણ આપણા એકડો ધીમે ધીમે ભૂસાતો ગયો. આજથી 20-25 વર્ષ પાછા વયા જાઓ, આ વડીલોને ખબર છે, ગામનો સરપંચ ચૂંટવું હોય ને તો પણ એવું કહેતા, આપણું બ્રાહ્મણોનું ગામડામાં એક જ ઘર હોય અને એના સરપંચ ચૂંટાવવાનું હોય ને તો એ એવું કહે કે ભાઈ દાદા કહે અને બનાવીએ.
આ બધા વડીલોને પૂછો, જે ગામડામાંથી આવ્યા છે એ બધાને ખબર છે કે એના બાપ દાદાએ આ દસકો ભોગવેલો છે. દાદા કે અને બનાવીએ અને સરપંચ દાદા કે અને બનાવી દેતા. અત્યારે કોઈ ભાવ પૂછવા આવે છે આપણો? તો આવી રીતે ક્યાં સુધી એકલા બુદ્ધિશાળી સમાજ બુદ્ધિશાળી સમાજ કર્યા કરીએ? બીજું, અમે પરશુરામના વંશજને આ અત્યારે એકલો ઇતિહાસ વાગોળ્યા કરીએ અને વાસ્તવિકતા એનીથી સાવ વિપરીત થતી જાય તો આવું હવે જાજુ સમય ચાલી શકે એવું નથી. તમને ખરેખર બધાને અભિનંદન છે કે આવી યુવા પરશુરામ ટીમને નાનું મોટું તમે બધા યોગદાન આપો છો અને એના ભૂદેવોને એકે બાબતથી પીડાવા નથી દેતા, એટલે હું તમને બધાને ખરેખર દિલથી અભિનંદન પાઠવું છું. આ બધું જે કરવું, જે ક્ષેત્રમાં જ્યાં છીએ ત્યાં હું ઉપયોગી થઈશ એવી ભાવના જો આપણામાં હોય, બધા કાંઈ આર્થિક રીતે સક્ષમ હોવું જરૂરી નથી, જેને જે ભગવાને કૃપા.
હવે સાઈડમાં વચ્ચો વચ્ચે
મિલનભાઈ કુવાડિયાનો બ્રહ્મ સમાજ પ્રત્યે ખૂબ જ સારો ભાવ રહ્યો છે.
આવે અજયભાઈ અને બ્રિજેશભાઈ, તેઓ ગિફ્ટ આપી અને દાદાનું સન્માન કરશે. એ દાદાને શિલ્ડ આપી અને સ્વાગત કરશે. એવો ભાવ કરો તો તાળી સારી પડશે. પછી નિલેશભાઈ જાની અને હાર્દિકભાઈ મહેશભાઈ દાનલાનું આપણે સન્માન કરીશું. તો મિતેશભાઈ પંડ્યા, આભાર મહેશભાઈ.
કાર્યક્રમના સંદર્ભની અંદર ભેગા થયા છીએ. ભવિષ્યની અંદર આ કાર્યક્રમ અથવા તો આવા સંગઠનની જબરદસ્ત જરૂરિયાત છે. મેં શિક્ષણ જગતની અંદર 36 વર્ષની યાત્રા છે એ 8મી તારીખે પૂરી કરી, એટલે શિક્ષણને બહુ જ નજીકથી નિહાળ્યું છે. બ્રહ્મ સમાજના સંદર્ભની અંદર જો આપણે વાત કરીએ તો સંગઠનની પણ જરૂર છે, સાથે સાથે સંગઠિત થયા પછી કઈ દિશામાં આ સંગઠન છે એને કાર્ય કરવાનું છે એ પણ બહુ જ અગત્યનું છે. આપણે સૌ જાણીએ છીએ આપણા માટે શિક્ષણ અને સંસ્કાર આ બે જ આપણને સર્વોચ્ચ સ્થાને લઈ જવા માટેના બે જ આ આખા કાર્યો છે.
પ્રશાંતભાઈ ભટ્ટ.
અને આપી અને સ્વાગત કરી રહ્યા છે. તાળીઓથી વધાવી આપણે. હું ફક્ત રિપીટ કરું છું કે એ કામ જોવું હોય તો ત્યાં સંસ્થામાં જોઈ આવવાનું અને બધાને પરશુરામ ગ્રુપને તેમના દ્વારા 51,000નો દાન પણ 50,000નો, એના તરફથી 50,000નો ચેક અત્યારે પણ મળી રહ્યો છે. તો આપણે વધાવીએ, જોરદાર તાળીઓથી વધાવીએ.
સહકાર ન હોય એટલે કે એ સંધ્યા પૂજા ના કરતો હોય, વિષ્ણુ સહસ્ત્ર કે હનુમાન ચાલીસા ના કરતો હોય, તોય એ બીજી કોઈ જ્ઞાતિનો બાળક હંમેશા હંમેશા એની યાદશક્તિના આધારે ટોપ થઈ શકશે. મારા અનુભવોના આધારે કીધું છે, બ્રાહ્મણને એક જવાબદારી આપી છે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, અને આધ્યાત્મિક પ્રવૃત્તિ વગર બ્રાહ્મણનું જ્ઞાન નીવડે નહીં, વખણાય નહીં. તમે ક્યારેક વિચારતા હશો કે ભાઈ બીજી જ્ઞાતિનો જે ટોપ 1 આવેલો છે એણે ક્યાં કોઈ દી સંધ્યા પૂજા કર્યા છે, એણે ક્યાં કોઈ દી વિષ્ણુ સહસ્ત્ર કે દુર્ગા સપ્તશતી કર્યા છે? બ્રાહ્મણ માટે આ એક શરત રાખેલી એવું મને લાગે છે કે ફરજિયાતપણે બાળકને ઘરમાં જ, આ તો સિહોર છે, ચર્ચાઓમાં આપણું ઉર્જા ઘણી વખત વ્યથિત થયેલી મેં જોઈ છે. મારા કેટલા અનુભવો છે, એકલું આપણામાં એવું નથી, બધે. દરેક માતા પિતાને વિનંતી કરું છું, દરેક દાદા દાદીઓ અહીંયા બેઠા છે, ઘરનું વાતાવરણ એવું બને, ચર્ચા થાય તો ક્રિએટિવ વસ્તુની ચર્ચા થાય, કારણ કે એ બાળક એમાં બેસ્ટ. કુટુંબની વાતો કોઈ જગ્યાએ આપણે સમજી લેવું જોઈએ કે આ થાય કે આ થાય, એમાં આપણે ચર્ચાઓ એટલે આપણને આવડે છે કારણ કે આપણી પાસે લોજિક ભગવાને આપ્યું છે. પણ એ ચર્ચાઓનો ક્યારેક વધારે પડતો દુરુપયોગ થાય. મેં બહુ જોયા છે કે બાળકોનો આ સ્વભાવ થઈ જાય છે, પછી એ પણ એ પંચાત્મા ને પંચાયતમાં ફોકસ નથી થઈ શકતો એના ધ્યેયમાં. એટલે ખાસ ખાસ વિનંતી છે, જો કરી શકાય, હું દરેક મારા પેરેન્ટ્સને પણ કહું છું કે આ વસ્તુની બહુ જરૂર છે કે એક એવું વાત
સાહેબ છે તેઓ પણ એમની સાથે પધારવાના હતા, પરંતુ અચાનક એને દવાખાનાનું કામ આવ્યું હોવાથી તેઓ આવી સ્ટેજ પર આવી જાય.
અતુલ સાહેબ મહેતા, અમિતભાઈ મહેતા, અતુલ સાહેબ મહેતા, અમિત.
અવિનાશભાઈ પણ આવી જાય. ગૌતમભાઈ
આપણી વચ્ચે સ્નેહલબેન જે પાલીતાણાથી.
સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના જય કરીએ. સાથે મેહુલભાઈ, વિમલભાઈ અને અમિતભાઈને પણ વિનંતી કરું કે તેઓ ભોગી દાદાનું સન્માન કરે.
નિમિત્તે અત્રે શોભાયાત્રા ખૂબ સરસ આવી. તેમજ આ ધર્મસભામાં ઉપસ્થિત વડીલો, માતા, બહેનોને મારા હર હર મહાદેવ, જય જય પરશુરામ.
આપણું છે, આપણે આવવાનું છે, એટલે યુવા.
કાર્યક્રમના અધ્યક્ષ એવા પાઠક દાદા રમેશ દાદા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું તેમને
જય જય પરશુરામ, જય જય પરશુરામ. મંચસ્થ મહાનુભાવો, બ્રહ્મગણીઓ, માતાઓ, બહેનો, બાળકો, આજના ભગવાન દાદાના ઓલામાં આપણે શોભાયાત્રા કાઢી, સરસ પ્રસંગ હતો, ખૂબ મજા આવી. તમને બધાને જોઈને હું ખૂબ આનંદમાં છું. આપણા જે કાર્યકરો છે એને ભગવાન ખૂબ જ શક્તિ આપે, ક્ષમતા આપે, ક્ષમતા આપે એવી હું ભગવાન દાદાને વિનંતી કરું છું.
સન્માન થઈ રહ્યું છે તો આપણે તાળીઓથી વધાવી. આપણો કાર્યક્રમ હવે આપણે ટૂંક સમયમાં જ પૂરો કરવા જઈ રહ્યા છીએ, તો આપણે સન્માન થઈ રહ્યું છે તો તાળીઓથી વધાવીએ.
અને ધવલભાઈ કીધું કે 10 મિનિટ રાહ જોવો મારા ફોનની. 9 મિનિટમાં વાત પહોંચી ગઈ. બીજે દિવસે સવારે જ્યાં અમદાવાદની અંદર આ વિષય બન્યો હતો, police ડિપાર્ટમેન્ટમાં જ્યાં ખાલી અરજી લખાવી અને મેટર લીધી હતી, ત્યાં એફઆરઆઈ ફડાવી અને 48 કલાકમાં એ દીકરીને એના ઘરે પાછી પહોંચાડી, કોઈ પણ જાતના વિષય વગર. આ સંગઠનની તાકાત છે, આપણા ભાઈઓ આગળ બેઠા છે એની તાકાત છે. બીજો એક કેસ કહો, આવો નવો ઘણા વિષયો તમને ધ્યાનમાં આવતા હોય કે રોજ આપણે કરતા હોય પ્રવૃત્તિ, પણ જે અમુક વિષયો તમારા સુધી પહોંચતા ન હોય, ખાલી અમારા પાસે આ વિષય આવે અને અમે એને સોલ્વ કરી નાખતા, કારણ કે જાહેર કરવાનો વિષય ન હોય. પણ આજે એક વિષય એવો છે, મારે જાહેર કરવો પડે એવો છે. આ પરશુરામના ગ્રુપના કાયમી દાતા જે દર્શનભાઈ પંડ્યા, સિહોરનો જ યુવાન, રાજકોટ રહે છે. છેલ્લા 2 વર્ષથી થોડા કેન્સરની ઉપાધિમાં આવી ગયો છે. એટલે ગયા વર્ષે એમને કેન્સરની ટ્રીટમેન્ટ માટે 16 લાખ રૂપિયાનું પેકેજ હતું. હવે 16 લાખ રૂપિયા કેવી રીતે ઊભા કરવા? ધવલભાઈ સુધી વાત પહોંચી. ધવલભાઈ એના સર્કલમાંથી આ 16 લાખ રૂપિયા ઊભા કરી અને આખી ટ્રીટમેન્ટ કરાવી. આજની વાત કરું, અત્યારે એમને કેન્સરનો પાછો ઉથલો માર્યો છે.
હવે જે સ્ટેજે કેન્સર પહોંચ્યું છે, ચોથા સ્ટેજે, અને એની સારવાર ફક્ત આખા ઇન્ડિયામાં ચેન્નાઈમાં જ થાય છે. અને ચેન્નાઈની અંદર પેકેજ છે 34 લાખ રૂપિયા. 34 લાખ રૂપિયાનું પેકેજ છે આ યુવાનને સારું કરવા માટે. ફરીવાર ધવલભાઈને યાદ કર્યા. ધવલભાઈને કીધું કે આ વિષયમાં તમારે થોડો વધારે રસ લેવો પડશે. ધવલભાઈએ મનસુખભાઈ માંડેવાને વાત કરી કે આ વિષય તમારે હેન્ડલ કરવાનો છે અને 34 રૂપિયા અમે તમને નહીં આપીએ, આ યુવાનને સારો કરવાનો છે. આખું પેકેજ બુક થઈ ગયું છે અને થોડા દિવસ તેની સારવાર થઈ જશે. આ બધા સંગઠનના કામ છે. તમને ભેગા કરીએ, આપણે આનંદ કરીએ, આ બધું તો એક આપણે ભેગા થવા માટેનો એક આપણે એક માધ્યમ બનાવીએ છીએ. પરશુરામ જન્મોત્સવ આપણે ભેગા થઈએ, આજે 84 કરીએ, નવરાત્રિ કરીએ, આ બધું એક માધ્યમ હોય છે. પણ સંગઠનના સાચા કામો આ બધા હોય છે જે તમારા સુધી કદાચ ઘણીવાર ન પહોંચે. પણ આની પાછળ એવા ઘણા કેસ છે કે બધા કહેવા બેવું તો ઘણા લાંબો સમય જાય, પણ આ બધા કેસ એવા છે કે જે સોલ્વ કરવા માટે આપણે દરેક ક્ષેત્રમાં આપણે આગળ વધવું પડે.
સન્માનિત થયેલા હોય મહેમાનને
રામ. હે ગગન બ્રહ્માંડમાં નાથ કરીને આપણે આપણી અખિલ બ્રહ્માંડ ભાંડોદરીને યાદ કરી ત્રિવેદી પાલીતાણાથી પોતાની 11 દીકરીને લઈને આવ્યા છે અને તેમનું સન્માન મહાનુભાવોના હસ્તે આપણે કરવાનું છે. તો વિનંતી કરીશ બેન શ્રી સ્નેહલબેન હરીશકુમાર ત્રિવેદી, જેણે પોતાની શાળામાં અર્થતઃ 70,000 રૂપિયાનું દાન આપ્યું છે અને પરશુરામ જયંતિમાં 5,001નું દાન આપ્યું છે. જોરદાર તાળીઓથી વધાવશું. જય જય પરશુરામ. બેન શ્રીને વિનંતી કે તેઓ મંચ પર પધારે. ભાઈ શ્રી નંદકુમાર કેશવ ત્રિવેદી કે જેઓ 1 લાખ રૂપિયાનું દાન આપ્યું છે વાલુકડ કેન્દ્રવતી શાળામાં, તેઓ પણ બિરાજમાન છે. જલ્દીથી
લઈને સ્ટેજ પર આવશો આપ શ્રી.
સિહોરની ધરામાં તેઓ જન્મ લઈ ચૂક્યા છે. તેમના પિતા હરીશકુમાર હરિલાલ ત્રિવેદી પણ 38 વર્ષની નોકરી કરીને એક શિક્ષક તરીકે નિવૃત્ત થયા. આજે.
આપણને સૌને ઠંડા પાણી, શરબત, છાશ વિતરણ કર્યા છે. અલગ અલગ સંસ્થાઓએ જેણે કરી છે એમ આભાર વિધિ માટે પરશુરામ ગ્રુપે મને ઊભો કર્યો છે.